તો જો પૂગી ગઈ આપણે હેડા પાર્થની ટીમ હો. શું કે રામભાઈ, મજામાં? મિત્રો, જો આપણે હે ને હપ્તામાં પૂગી ગયા હે ને આપણે જો સબસ્ક્રાઈબર બધા ભોટકી ગયા હે. કેમ હે બધા?
મજા.
રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે જો આપણે આવી ગયા હે ભોગા, તે આપણે વરવારિયા પરિવાર કરે હે હપ્તા, ત્યાં આપણે પૂગી ગયા હે. આજે નંદભયો હે, તો ત્યાં આપણે જો અંગે પૂગી ગયા હે. તો અત્યારે અંદર જઈને અત્યારે જો વાગી ગયા દસ વાગી ગયા હે. અત્યારે જઈએ અંદર, દેખાય તમને બધું. તો જો પૂગી ગઈ આપણે હેડા પાર્થની ટીમ હો. શું કે રામભાઈ, મજામાં?
જ્યાં પ્રહલાદની જેલખાના તરફ જાય ત્યાં
મિત્રો, જો આપણે હે ને હપ્તામાં પૂગી ગયા હે ને આપણે જો સબસ્ક્રાઈબર બધા ભોટકી ગયા હે. કેમ હે બધા?
મજા.
રામ
ચારો આપનાર મારો ભગવાન.
જોઈ લ્યો બધા આપણા સબસ્ક્રાઈબરો. જોવો ને કાંઈ વીડિયો?
હા.
હા, જોતા રહેજો.
હા.
ચાલો તો આપણે જો અંદર આવી ગયા હે. જાઓ કઈ ગેટ હે હપ્તાનો ડૂબના અંદર જવા માટેનો.
યમ દેવતાએ, વાયુ દેવતાએ, કુબેર ભંડારીએ, ભગવાન શિવ, ભગવાન બ્રહ્માએ આવીને પ્રાર્થના કરી, પણ ભગવાનનું ક્રોધ સમાણો નહીં. ગાય પૂજની છે. ગમે એવું પાપ કર્યું હોય, ગાયની તમે ચાર પ્રદક્ષિણા કરો અને ગાયમાં કિલો નાખવો નહીં, એક ટાઈમ રજકો નાખવો ન પડે. લાવો લ્યો, આજે ભટજીએ કીધું એટલે તારા ટાઈમ માગી દઈ. જેમાં આપણે એ ગાયને દોવ્યાની ન હોય, જેમાં આપણો સ્વાર્થ ન હોય, ન્યા દાન આપવું. રામો રાજમણિ સદા વિજયતે, રામમ રમેશમ ભજે, રામેણ લોકાભિરામા. એ રસ્તામાં રોકોમાં, જલ્દી આવો.
તો ત્યાં જો આપણે ડૂમની બાણી આવી ગયા હે, ત્યાં જમવાનું ચાલુ થઈ ગયું, તો આપણે જમી લે.
આવી શકે છે. આજે બહુ સમયની ઓમ મર્યાદા નથી રાખવાની.
લાઈનમાં લાગી જાય, સાડા બાર થઈ ગયા હે.
સવારથી લઈને સાંજ સુધી સારા સાંસ્કૃતિક કાર્યક્રમ જ કરવાના છે.
ચલો તો ત્યાં જો ત્રણ ને સત્તર મિનિટ થઈ ગઈ હે અને આજ નંદભયો હોય તમને દેખાડી. તો ત્યાં જાય ડૂમની અંદર, જોતા રહેજો આગળ વિડીયોમાં, ફૂલ મજા આવવાની છે.
નદી નાળા છલકાવા લાગ્યા. સાતમનો દાડો ગયો, આઠમ આવી, દિવસ આઠમો, રાત પડી, ધીમો પવન વવા લાગ્યો. ભગવાને મથુરામાં એવી ઊંઘ મૂકી, ગોકુળમાં એવી ઊંઘ મૂકી, કોઈ જાગતું નથી.
જય કનૈયા લાલ, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા.
છે અને પછી નંદભયો કરવો છે. હજી આવા તો દિવાયા, શાંતિ રાખો, ઉતાવળ કરો માં, ભગવાનનો જન્મ થયો અને અધીરાઈ કરો.
કોઈ પણ પોતાની જગ્યાએથી ઊભા ન થાય, શાંતિ રાખજો. જેટલી શાંતિ વધારે હશે ને એટલી આપણે આ નંદ ઉત્સવ માણવાની મજા આવશે.
થોડીક ઝડપ રાખજો આવવામાં, ઝડપ રાખજો.
તમારા ફુગા શોભા ગોવાળિયાઓ આવવામાં ઝડપ રાખો.
ચલો ગોવાળિયો, ધીમે ધીમે આગળ વધો, પછી અહીંયા ભગવાનના દર્શન કરાવીએ.
બાલકૃષ્ણલાલ કી જય. લાલાને લઈ અને અહીંયા વ્યાસપીઠે આવજો. લાલાને લઈ વ્યાસપીઠે આવજો.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, બાલકૃષ્ણ લાલ કી. આપણે કથામાં ત્રણ ત્રણ દિવસ થયા જેને એકદમ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા એ ભગવાન બાલકૃષ્ણ લાલનો આજે જન્મ ઉત્સવ આપણે બધાએ એકદમ એને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. શાસ્ત્રીજી પાસે લાલાને લઈ જાય છે. વારે વાહ ભોગાત વાહ, વારે વાહ દ્વારિકાધીશ વાહ.
ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
વાહ ગોવાળિયાઓ વાહ, રમો રમો.
હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કે.
બધાને સાથે બોલવાનું છે,
આનંદ ભયો જય કનૈયા લાલ કી.
તાળીઓથી ગડગડાટથી વધાવવાની છે.
હલો, હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી. હલો, અરે અરે વાંકડે નંદ ઘેરે આનંદ ભયો. હે વરવારિયાને આંગણે આવ્યો રે કાનુડો. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય દ્વારકાધીશ. હે નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાલો, તો અત્યારે પાંચ ને પંચાવન મિનિટ થઈ ગઈ છે ને અત્યારે આપણે જઈએ ઘરે. બોલેરામાં આવ્યા, જો આમ બોલેરો છે. તો આપણે અત્યારે જઈએ. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરી, મળ્યા બીજા વિડીયો. જે ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. Thanks for watching, bye bye.